Hey guys, welcome back to my YouTube channel. તો કેમ છો તમે? I hope કે તમે મજામાં છો. હું પણ બિલકુલ મજામાં જ છું. તો ફાઇનલી આપણો નવો બ્લોગ આવી ગયો છે અને આજે આપણે જઈએ છીએ લુણાવાડા, કેમ કે આજે આવે છે આપણા ખજૂરભાઈ બ્લોગ. ખજૂરભાઈ આવે છે, કોમેડી વિડીયો પણ બનાવે છે અને તે ગરીબોમાં બધાને સેવા પણ કરે છે. તો એ આવે છે લુણાવાડા, આપણા મહીસાગર જિલ્લામાં ફર્સ્ટ વાર. તો ચલો, એમની જોડે મુલાકાત કરીએ, જોઈએ શું થાય છે આગળ. તો બને રહેજો અમારા બ્લોગમાં. આ બ્લોગમાં બહુ જ મજા આવશે અને ખજૂરભાઈને મળીશું, ફોટા બોટા પાડીશું, તો મજા કરશું. ચલો, તો મળીએ. આજે લુણાવાડામાં પબ્લિક પણ બહુ થશે. ચલો, મળીએ લુણાવાડા જઈને. ત્યાં સુધી બાય બાય. તો ફાઇનલી ગાઈસ, લુણાવાડા આવી ગયું છું અને લુણાવાડા અંદર બગીચામાં જાઉં. તો ચલો, બગીચામાં જઈને મળું. તો ચલો, આપણે જઈએ હવે ખજૂરભાઈ જ્યાં જે સ્થળે આવવાના છે તે સ્થળે જઈએ આપણે, ખજૂરભાઈને જોઈએ, નિહાળીએ. તો ચલો.
આજ સર્વનાને કે સખી ખજૂરભાઈ મારા લુણાવાડામાં પધાર્યા.
તો ગાઈસ, હવે ખજૂરભાઈ 10 મિનિટમાં આવે છે.
મારા ગુજરાતમાં
આપણો ભાઈ મળી ગયો છે, ક્રિસ્ટલનો જૂનો ફ્રેન્ડ. તો જોઈએ ગાઈસ, હવે શું થાય છે. તો ચલો, ખજૂરભાઈને વેટિંગ.
ત્યાં ત્યાં સમુદ્ર છે અને દુઃખ દૂર કરે.
ગાઈઝ, અહીંયા અજ્જુ બ્લોગ પણ આવેલા છે, જે સાયકલ યાત્રા કરે છે એ પણ આવેલા છે.
ધરતી કે આકાશમાં ભારત ખજૂરભાઈ જેવા હે આવજો. ડોલ ડુમક ડુમક ડા ઢુર ડબ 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 મોર મલાર ગિરા તો પિયુ પિયુ શબ્દ પુકારત જાત.
ગાઈઝ, હવે ખજૂરભાઈ આવવાની થોડીક જ વાર છે, એટલે બધે સિક્યુરિટી બોડીગાર્ડ પણ અવેલેબલ છે. તો બધા એમની રાહ જુએ છે ક્યારે આવે, ક્યારે શરૂ થાય પ્રોગ્રામ. તો તમે બી આ વિડીયોમાં બને રહેજો અને જોજો શું થાય છે આગળ.
એમની ગાડી પાસેથી દૂર હટી જજો બધા. એમની ગાડી.
તો ગાઈઝ, એ ગાડી આવી ગઈ છે. ફાઇનલી ખજૂરભાઈ આવી ગયા છે આપણા લુણાવાડામાં. તેમની ગાડી પણ આવી ગઈ છે, તો ટૂંક સમયમાં એ પણ સ્ટેજ ઉપર આવી જશે. તો આ બ્લોગ
જોરદાર તાળીઓથી સ્વાગત થવું જોઈએ. પબ્લિક ધક્કામુક્કી ન કરશો પ્લીઝ, મહેરબાની કરીને. એમની સ્ટેજ સુધી ખજૂરભાઈની, મહીસાગરની ધરતી પર ખજૂરભાઈનું સ્વાગત છે. જોરદાર તાળીઓથી સ્વાગત કરો.
જોરથી આવવું જોઈએ. ખજૂરભાઈનું ગીત વાગી રહ્યું છે. એક બાજુ ખજૂરભાઈ આવી ગયા છે.
આપણે સોંગ બંધ કરી દેજો, સોંગ મ્યુઝિક બંધ કરજો, મ્યુઝિક બંધ કરજો. ઓકે.
ખજૂરભાઈનું તાળીઓથી જોરદાર સ્વાગત થવું જોઈએ. અરે તાળીઓ પાડો મહીસાગર જિલ્લાવાળા. ખાઈને આવ્યા છો કે નહીં? જોરદાર તાળીઓથી સ્વાગત કરો ખજૂરભાઈનું.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. ભાઈ, કેમ છે મારું મહીસાગર? અરે એમાંય લુણાવાડા હોય ને કાંઈ ઘટે નહીં. ચાલો, આવું છું ત્યાં.
સ્ટેજ ઉપર નીચે ઉતરી જજો, સ્ટેજ ઉપર ખાલી કરી દેજો. સ્ટેજ ઉપર કોઈ ના ચડશો. સ્ટેજ ઉપરથી સાઈડમાં, સાઈડમાં બેટા. કોઈ ધક્કા મુક્કી ના કરશો. સ્ટેજ ઉપરથી બધા નીચે ઉતરી જજો. સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જજો.
ભાઈ, સોંગ બંધ કરો, સોંગ બંધ. એલા એ બાઉન્સરો, તમે નીચે ઉતરી જાઓ. દાદા, બાઉન્સરો નીચે ઉતરી જાઓ. તમે ઉપર રહો તો અમને કોણ જોહે? ભગવાનની કૃપાથી 6-6 ફૂટની હાઈટ છે બાઉન્સરોની અને અમે 5 ફૂટના. ભાઈ, બધા લોકો નીચે ઉતરી જાઓ પ્રેમથી. બાઉન્સરો, તમે નીચે ઉતરો પેલા. દાદા, ભાઈ, બાઉન્સર, આ બધા દાદર ઉતરી જાઓ, બધા ઉતરી જાઓ, ધીમે ધીમે ઉતરી જાઓ. આવી જાઓ દાદા, આવી જાઓ, નીચે ઉતરી જાઓ.
ભાઈ, બાઉન્સર ગુજરાતીમાં બોલીએ છીએ, દાદરની નીચે આવી જાઓ.
ઘણા ટાઈમથી મનમાં વિચાર હતો કે ભાઈ લુણાવાડા કેવું છે, પણ આજે આવીને ખબર પડી કે ભાઈ લુણાવાડા જેવી ક્યાંય મોજ નથી. અને આજે પાછો આખા લુણાવાડામાં ફરવાનો છું હો. એટલે તમારે બધાને મને કહેવાનું છે કે લુણાવાડાની અંદર જોવાલાયક શું શું છે. અને છેલ્લે જો એસટી બસે ફેમસ હશે ને તો એમાંય બેસી જાશું આજે. પેલા દાદા આપણી બાજુમાં છે, એને સાંભળી લઈએ. વગાડો દાદા.
ભલે પધાર્યા અમારે આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી તમને નમન કરે. એ ધન્ય ધન્ય મારા ખજૂરભાઈ કર્ણ રાજાને, કર્ણ રાજાનો અવતાર છે હો. એ ધન્ય ધન્ય મારા કર્ણ રાજાને દર્શનથી રે દુઃખ હરે ભાઈ ખજૂર બાપાને રંગ ચડે.
ભાઈ, તમે વિચાર કરો કે તમારા લુણાવાડામાં કેવી કેવી હસ્તીઓ છે. જોરદાર તાળી થઈ જાય દાદા માટે.
હું તો એટલું કહું છું, આ લોક કે પરલોકમાં, ધરતી કે આકાશમાં, આ લોક કે પરલોકમાં, ધરતી કે આકાશમાં, ભૂષણ બને મારા ભારત તણું, તો આવા ખજૂરભાઈ જેવા નિપજાવજો. ભૂષણ બને ભારત તણું, મારા કર્ણ રાજા ખજૂરભાઈ જેવા નિપજાવજો.
ભાઈ, દિલ દિલ જીતી લીધું ભાઈ.
વાહ, મને લાગે છે ખજૂરભાઈ સ્ટેજ તૂટવાનું છે.
અને ભાઈ દાદા, ઓય આવો નીચે ઉતરો, પ્રેમથી આવી જાઓ. દાદા ચશ્માવાળા ભાઈ તમે આવો, આવો નીચે આવી જાઓ.
ચાલો ભાઈ, થોડુંક કોપરેટ કરો, બાકી બધા લોકો નીચે આવી જાઓ.
તમે રહો, તમે રહો, તમે તો લુણાવાડાના છો. ક્યાં છે તમારો ઘરવાળો? એલા ભાઈ,
હાલો ફોન લઈ જાઓ, લઈ જાઓ ફોન. ભાઈ ઉભો રે નહીં થોડી વાર યાર, આરામથી બેસ.
ભાઈ થોડીક આયા જો અમે આવ્યા હોય અને સ્ટેજ પર અહીંયા ન્યા નીચે કરતા ઉપર સ્ટેજમાં વધારે ચડી ગયા. સરપંચ હવે થોડુંક ધ્યાન દો તમે. આ કોણ છે? આયા બોલવા કરતા સ્ટેજ પર કોણ ચડ્યું વધારે ધ્યાન રાખવું પડે. હવે સ્ટેજ થી બધા વાહે આવી જાઓ, થોડાક થોડાક બધા આવી જાઓ, એક મિનિટ, નકર આ બિચારા જે મને જોવા આવ્યા છે ને એનો મૂડ મરી જાય. હાલો પહેરાઈ જાઓ હારો.
વાહ ભાઈ વાહ, તમારા બધાનો પ્રેમ છે, પણ આજે થોડીક વાતો મારે લુણાવાડા સાથે કરવી છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં 345 ઘર બનાવ્યા છે અને તમે બધા જો મને પ્રેમ કરો છો અને મારા માટે જો પડીને અહીંયા સુધી આવતા હો તો તમે કોઈ કલાકાર તરીકે નથી આવ્યા, તમે એક સેવાભાવી જે ગુજરાતનો દીકરો ગરીબો પાછળ રાત દિવસ દોડે છે એ માટે તમે આવ્યા છો. બાકી લુણાવાડા વાળા કોઈને એમનામ પ્રેમ નથી કરતા હો વાલાઓ.
વાહ.
કદાચ અહીંયા અમેરિકાનો રાષ્ટ્રપતિ આવે ને તોય લુણાવાડા હુંઘવા ન જાય, પણ તમારા બધાનો પ્રેમ છે ખજૂરભાઈ પ્રત્યે, એટલા માટે ગુજરાતમાં ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય, ફેસબુક હોય, એની અંદર નંબર 1 પર ખજૂરભાઈ છે, તો એ તમારા બધાના પ્રેમના લીધે.
વાહ.
કલાકાર મોટો ક્યારે બને? જ્યારે તમારા બધાનો પ્રેમ હોય. બાકી કલાકાર આજે આવે ને કાલે આવે, પણ તમારા બધાનો પ્રેમ હંમેશા, મારા કોઈ પણ સાહસ હોય, કોઈ પણ મારા રિસ્ક હોય, તમે હંમેશા મને બિરદાવ્યો છે. એટલે ગુજરાતી તરીકે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મારો જન્મ ગુજરાતમાં થયો છે. બાકી આપણે એવું નથી કે આપણે ગુજરાત મૂકીને વિયા જવાનું છે. આજીવન ગુજરાતીઓ માટે સેવા કરતો રહીશ જ્યાં સુધી કલાકાર તરીકે કામ કરું છું. લુણાવાડાની આજુબાજુમાં કોઈ પણ ગામડા હોય જેમાં જરૂરિયાતમંદ હોય, લાચાર હોય, અનાથ બાળકો હોય, જેના મા બાપ ન હોય, દેખાતું ન હોય, અપંગ હોય, એવા તમામ લોકોના કોન્ટેક્ટ મારા સુધી પહોંચાડજો, મળીને હું ઘર બનાવીશ એના. કારણ કે ઘરે નથી જાતો, આ બહુ સત્ય વાત કરું છું, મારી ઘરે નથી જાતો, રાત દિવસ ગુજરાતીઓ માટે દોડું છે ને એક જ સંકલ્પ હોય છે દિવસમાં કે આપણો ગુજરાતનો કોઈ પણ માણસ ઘર વિહોણો ન રહે, હરેક વ્યક્તિનું પાકું ઘર હોય, કોઈ છાપરાવાળામાં ન રહે, હરેક વ્યક્તિ, હરેક ગુજરાતી પાકા ઘરની અંદર રહે. એટલા માટે તમે લોકો મારી આટું આવ્યા છો. બાકી એમનામ તમે કોઈ આટું ન આવો. તમે મને દિલથી પ્રેમ કરો છો, ખજૂરને દિલથી પ્રેમ કરો છો. બાકી મારી કોમેડી ચેનલ જોવો છો કે નહીં લાલાભાઈ?
બોલો.
આ બધાના મોઢા જોઈને મને એવું લાગે છે કે આમાંથી કોઈને કલાકારમાં લેવા જેવો ખરો.
લેવાય, કેમ નહીં? આપણે લુણાવાડાને ચાન્સ 100% આપવો જોઈએ.
ઓહો, આયા તમારો લુણાવાડાનો ઓલો હાવજ ગોપુ વતન છે. ક્યાં છે ગોપુ? આવો કે ઘરે છે?
લ્યા ગોપુ છો?
આ પણ તમારા, આ પણ સરસ વિડીયો બનાવે છે, આમના માટે જોરદાર તાળી થઈ જાય.
અને જે ગુજરાતની અંદર જે પણ ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, તમારા માટે આટલી બધી મહેનત કરે છે, રાત દિવસ તમારા માટે જાગે છે, એટલે તમારા બધાની અને આપણી ફરજ છે કે એવા તમામ કલાકારોને આગળ લઈ જવા જોઈએ. લઈ જવા જોઈએ કે નહીં? એટલે બોલીવુડ વાળા પાછળ પડવાનું બંધ કરો, ગુજરાતીઓને સપોર્ટ કરવાનું ચાલુ કરો.
બધાને અનફોલો કરી નાખો બોલીવુડિયાઓને. શું કામ છે?
એટલે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, આપણી જે રિજનલ ભાષા છે, જે ગુજરાતીઓ તમને સારું સારું કન્ટેન્ટ બનાવીને આપે છે, તો તમારી અને આ મારું પોતાનું બ્રાન્ડ છે. તમામ ગુજરાતીઓને કહું છું કે આપણે આખી જિંદગી ભેળસેળ વાળું તેલ ખાધું છે કે નહીં? આ કે ના? તમે કોઈ લુણાવાડાની હોટલમાં જાઓ કે મહીસાગર જિલ્લાની કોઈ પણ હોટલમાં જાઓ, તમે ક્યારેય નથી પૂછ્યું કે ભાઈ, તું આજે જમવાનું બનાવે છે એ કયા તેલમાં વાપરે છે? ક્યારેય કીધું કે નહીં? નથી કહેતા. આપણે કોઈ હોટલમાં જઈ બે ચાર હારા ટમેટા અને ચાર પાંચ હારા બટેકા અને થોડીક ભાજી જોઈ દઈએ એટલે આપણે કે આ ફ્રેશ છે. ફ્રેશ નથી. હર એક વસ્તુ બનાવવા પાછળ કોઈ વસ્તુનો મહત્વનો ભાગ હોય તો એ તેલ છે. એટલે તેલને સપોર્ટ કરવાનું શરૂ કરો. ઓહો, ડીજે એવા કે વાહ ભાઈ વાહ.
વાહ.
એટલે ગુજરાતીઓને કહું છું, અમે લુણાવાડા વાળા હે! બસ બસ હવે.
લે ડીજે.
ધીમે ધીમે. ભાઈ, તમારા લુણાવાડામાં જો આવો અવાજ ડીજેમાં વાગતો હોય ને તો કાયદેસર પોલીસને આ લોકોને પકડવા જોઈએ હો. નો નો પકડે પણ
એ ભાઈ, હવે ઘડીક ફૂલ રહેવા દે ને વાલા.
હરેક વ્યક્તિને કહું છું કે સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કરો એનું ના નથી, પણ ઘરમાં કોઈ પ્રેગ્નેન્ટ લેડી હોય, નાનું બાળક હોય, તો એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે નહીં? આપણે આપણી મોજ ખાતર ડીજે છે, નવરાત્રીની અંદર મોટા મોટા વોલ્યુમ વગાડતા હોય, પણ કોઈ ઘરની અંદર પ્રેગ્નેન્ટ લેડી હોય, કોઈ નાનું નવજાત બાળક હોય, કોઈ બીમાર હોય, કઈ દાદા બીમાર હોય, તો એવા લોકોનું ધ્યાન રાખવું પણ આપણી ફરજમાં આવે કે નહીં? હા કે ના?
એટલે એવા લોકોને કહેવાનું કે ભાઈ, થોડું ધીમે વગાડો, બરાબર કે નહીં લાલાભાઈ?
હા, આપણે આપણી બ્રાન્ડ પર હતા ખજૂરભાઈ.
યસ, તો મારું પોતાનું બ્રાન્ડ છે અન્નપૂર્ણા. તમે જોઈ શકો છો, શુદ્ધ ઘાણીનું સિંગ તેલ, પ્યોર છે, એક પણ કેમિકલ, 0% ભેળસેળ, 0% કોઈ પણ મિલાવટ નહીં, નો કેમિકલ, પ્યોર સિંગ તેલ છે. એટલે તમામ જેટલા ગુજરાતી છે તમામને કહું છું કે ઘરના રસોડાની અંદર સિંગ તેલ વાપરો, એ પણ કોનું? અન્નપૂર્ણાનું. એટલે હરેક મહીસાગર હોય, લુણાવાડાની તમામ મારી માતા, તમામ મારી લાડલી બહેનોને તમને કહું છું, હોસ્પિટલ વાળી મારી બહેનો, કે ઘર તમે આ વખતે વાર પ્રસંગની અંદર એક તોલું સોનું ઓછું લેજો, પણ તમારા ઘરના રસોડાની અંદર અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ લેજો. લેહો કે નહીં? લેજો. ત્યાં જવું પડ્યું ને હોસ્પિટલ. એટલે અમે કહેતે
એ અમારા તેલ ન વાપરો પછી એમ જ થાય.
આ તમે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ નો વાપરો એટલે પેટમાં દુખ્યું તમને. હટામ લુણાવાળીની તમને કહું છું બેનો, ના એ તો ભાઈ છે. હા ભાઈ, તમને જ કહું છું, જેટલા પણ હોસ્પિટલની અંદર કદાચ અત્યારે લુણાવાડાની અંદર સારવાર લેતા હોય, માતાજી તમને જલ્દી સાજા નરવા કરે, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. આપણે બધાને મળીને એના માટે પ્રાર્થના કરવાની છે. પણ તમામ લોકોને કહું કે થોડું ઓછું ખાજો પણ બેસ્ટ ખાજો. અને જે જે લોકોને 5 લીટર છે, 15 કેજીનું અમારું શુદ્ધ સિંગ તેલ જોતું હોય તો આ જગ્યા પર આવીને લઈ લેવાનું છે. કે લેહો કે નહીં? એલાવ થોડુંક જોરથી બોલો.
હા,
લાલાભાઈ, મારી બહુ દિલથી ઈચ્છા છે કે આમાંથી કોઈ એવા બે કલાકારોને આપણે આપણી અપકમિંગ જે વેબ સિરીઝ છે એમાં લઈ લઈએ.
શું લઈ લઈ.
ભાઈ, ઈચ્છા છે કે નહીં? આમાંથી કોણ કોણ કલાકાર બનવા માંગે છે હાથ ઉપર કરે. ઓહો લાલાભાઈ, ટેલેન્ટની નગરી એટલે મહીસાગર હો.
આ તો બધા કલાકાર છે. યસ
અને એમાં પાછા લુણાવાડાની અંદર આવો, લોનાવાડાને ટક્કરમાં રહી છે લુણાવાડા.
યસ, લોનાવાલાના બાપ લુણાવાડા.
વાહ ભાઈ વાહ. લાલાભાઈ, કોને લઈએ નક્કી કરો, કોને અમારી કોમેડી સિરીઝમાં આવવું છે હાથ ઉપર કરો. એક મિનિટ, તમે આવો, તમે અહીંયા આવો. હા હા, ગાંધીજી તમે, ભલા તમને કહું આવો.
માઇકલ જેક્સન નો કોટ પહેરો. આવો.
હા, ઉપર આવો, આવો ધીમે ધીમે. જોરદાર તાળી થઈ જાય. ભાઈ, મારી સિરીઝની અંદર આ વ્યક્તિને હું ચાન્સ દેવા માંગુ છું. જોરદાર તાળી થઈ જાય.
ધન્યવાદ છે.
શું કરો છો તમે?
બસ આ તમારો આ વ્યવહાર બધો જોયો ને, મને સારું લાગ્યું.
વાહ, તમે આમ શું કરો છો?
બસ ઘેર ખેતીવાડી.
ખેતી કરો છો? વાહ ભાઈ વાહ. શું કહેશો આપણી લુણાવાડાની લોકોને? કાંઈક બોલો બે શબ્દ લુણાવાડા માટે.
બહુ સરસ લુણાવાડાનો તમારો મહેમાન સાચો છે.
હા,
બધા તમને સાંભળીને આવ્યા છે.
વાહ ભાઈ વાહ.
કેટલા આવ્યા છે? હજી વધારે આવશે.
તમારો નંબર આપતા જાજો, તમને મારી વેબ સિરીઝમાં લે. જોરદાર તાળી દઈએ આમના માટે.
ધન્યવાદ.
Thank you, thank you, I love you દાદા. Thank you, thank you. હવે બીજું કોણ છે લાલાભાઈ?
આપણી વચ્ચે જિલ્લા પ્રમુખ આવી રહ્યા છે. સ્ટેજ ઉપર આવવા માટે થોડોક રસ્તો કરજો, મહેરબાની કરીને સ્ટેજ ઉપર એમને આવવા માટે થોડોક રસ્તો કરજો. જિલ્લા પ્રમુખ આવી રહ્યા છે.
દાદા તમે આવો, આ દાદાને લાવો. દાદા આવો, દાદા આવો, દાદા ધીમે ધીમે ભાઈ, બાકીના નીચે આવી જાઓ. ધીમે ધીમે ભાઈ, બાઉન્સરો પડી જાય.
અરે આ દાદાને તો આવવા દો. આવો દાદા.
આ દાદા માટે જોરદાર તાળી થઈ જાય. શું નામ છે તમારું દાદા?
દિનેશભાઈ,
પ્રોપર લુણાવાડાના?
લુણાવાડા.
સરસ. શું કહેશો, લુણાવાડામાં કેટલા ટાઈમથી રહો છો?
હા, વર્ષોથી.
હે રહો છો એટલે લુણાવાડા આવ્યા સુખી છો કે સુખી છો?
હા, વર્ષોથી. હા, સુખી છે, ભગવાન જાય.
મજા આવે છે લુણાવાડામાં?
હા, સોની. હા હા, કશું કોઈની જોડે મગજમારી જ નહીં, શાંતિથી જ રહેવાનું.
માણસો સારા, ઝઘડો બગડો નથી ને? વાહ ભાઈ વાહ,
કોઈની જોડે બોલવાનું નહીં, કોઈને ખોટો શબ્દ બોલવાનું નહીં કોઈને.
વાહ. કોઈ ગુંડાગીરી ને એવું નથી ને?
ના ના, કશું નહીં.
વાહ ભાઈ વાહ. આ તમે જુઓ કે લુણાવાડાની નિખાલસ જનતા છે જે કહે છે કે કોઈ મગજમારી નથી, બધા પ્રેમથી એકબીજાને મળીને રહી છે, કોઈ ગુંડાગીરી નથી. ભાઈ જોરદાર તાળી થઈ જાય લુણાવાડા માટે. આ બે દાદા તમે તમારા નંબર નોંધાઈ દેજો, બરાબર? જય માતાજી, આઈ લવ you. એટલે આમ હોય યાર, જીવનની અંદર બધાને ચાન્સ આપતા શીખો, ખાલી ભેગું કરતા ન શીખો. આ તમામ લોકોને કહું છું. લાલાભાઈ, હવે આપણે અંદર જઈએ,
બોલો, હવે આપણે અંદર જઈએ, પછી આપણે સિટીમાં જઈએ.
પણ પેલા એક જાનુ મારી રીસાણી ગાઈ લઉં,
હલો, કઈ નાખી
કેમ કે જાનુ મારી રીસાણી કે ફેર એન્ડ લવલી ગાઓ, કેમ કે આ લુણાવાડાની અંદર કાળા છોકરા બહુ છે. કોના કોના લગ્ન થઈ ગયા છે લુણાવાડામાં બોલો, અને કોના નથી થયા? ઓહો ભાઈ, લુણાવાડામાં ન લગ્ન થયેલા તો લાગત લાગે છે. કાંઈ વાંધો નહીં, માતાજી તમારું ગોઠવી નાખે. પણ તમારે ફેર એન્ડ લવલી સાંભળવું છે કે જાનુ મારી? બે સાંભળી નાખો.
વેલા
પેલા જાનુ મારી સંભળાવો, પછી ફેર એન્ડ લવલી.
ભાઈ, let's play Janu મારી.
ઓહો, આ ભંગાર તો જુઓ.
બાપા, ભલે ભલે.
તમે કેટલા દુહા બનાવ્યા મારા?
તમારા ભાવ બનાવ્યા છે ને, નાનપણથી નહીં પણ મારે છેલ્લા 20 વર્ષથી બહુ તમારે ઓળખું છું.
વાહ ભાઈ વાહ.
જોયા ન હતા પણ આજ જોયા છે મારા નજર નિહાળ. પણ વખાણ ગુજરાતમાં કરું છું, ડાયરા કરતો હોઉં, સામાન્ય ભજન ગાતો હોઉં. તમારા ખજૂરબા હમણાં કેટલી તમારી વાત કરી, સાચું બોલો. હે, એટલે કહું છું. આ ભગવાન છે હો. ધીંગાને દે તો બાપા તું ધાન, મુજરા કા પર રૂઠો ફરે, પણ તારી પાસે નથી પ્રદાન, તમને સમજણ કોણ ને ખજૂર ભગવાન. આ લોક કે પરલોકમાં તમે તો અહીં છો, સાચા ભગવાન છો, એટલો બોલું છું. મારા ઘરે પણ આટલી વાત નથી કરતો પ્રભુ. આ લોક કે પરલોકમાં, ધરતી કે આકાશમાં, ભૂષણ મને મારા ભારત તણું તમારા જેવા વિરલા દાનેશ્વરની પૂજાવજો. ભૂષણ મને મારા ભારત તણું તમારી માતાના કુખે ખજૂરભાઈ જેવા પૂજાવજો. સોનેરી કુખે જન્મ આપ્યો છે એમની માતાએ. હું સોનેરી કુખે એમની માતા કેવી હશે? સાચું બોલું, મેં તો ઘણી વાર એકલો ગાઉં છું ને ત્યારે ગાઉં છું, ડાયરામ બોલું છું, ગરીબ છું, તમે જાણો છો ને મને બધા. હે હે તો હું સાચું બોલું છું અને ખરેખર સાચું બોલું. કેવું આમની માતા કેવા છે? મેં તો સિરિયલમાં જોયા છે, પણ એકવાર નહીં પણ હજારો વાર હું મારી સિરિયલ જોઉં રાતે એકાંતમાં, ત્યારે એકલો આમના જ જોઉં છું. અને એક મારો નિરંજન ગુજરાતમાં પહેલો નંબર લાવ્યો છે. આવ આવ, બાપાને નમસ્કાર કર. એ મને બતાવે ઘણી વાર, આવ નિરંજન, આવ આવ. રાવણ સ્થાન બીજો પહેલો નંબર લાવ્યો છે અને મને કહે, દાદા આજે ખજૂરભાઈ આવે છે. મેં કીધું, બેટા એમના તો વખાણ આપણે ડાયરામ કરું છું રોજ, એમના વખાણ હમણાં કેટલા કર્યા? સાચું બોલો, 1 કલાક. એ આજે બોલું છું અહીંયા, ધન્ય કુખ જીજાબાઈની. જીજાબાઈને જેમ દીકરો જન્મ ને એમ એમની માતાએ જન્મ્યા છે. તે માતા કેવા હશે? હાલે તો કુમકુમના પગલા પડે, બોલે તો બદ્રી પાખડીના ફૂલડા ઝરે, પ્રેમના બાંધા બકરા ગુંજાવે કરતા હશે. શંકરની નખમાં સમાય ઉડાડી બાબા દાય ઉકમણા વાવા તો આથણ ને આથમણા વાવા તો કમણને બેન હોતરાતા વાયરા વાતો દખણ મન બેન ચારે દેહુના વાયરા વાય તો ભાંગીને ભૂકો થઈ જાય એવી હામ કામ ત્રાડી લોચન આવી નારી હશે તો જ આવા નામ થયા હશે. જય ખજૂર પ્રભુ.
ભાઈ જોરદાર તાળી થઈ જાય. અમારા ડીલર એવા સરપંચ ક્યાં છે? સરપંચ આવો, અમારા ડીલર ભાઈ, અમારા યંગ
જયદીપભાઈ અને વિજયભાઈ
આવો, અમારા બંને ભાઈઓ આવો. ખાસ તો તમારા લુણાવાડાનું ઘરેણું કહેવાય કે હર હંમેશ લુણાવાડા માટે આટલું સરસ વિચારે છે, એવા તમામ સરપંચો માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ.
અને આ બે યંગ છોકરા છે જે સમાજ માટે સારા વિચાર, જે સાહસ કરતા હોય ને જે યંગ હોય એવા તમામ લોકોને સપોર્ટ કરાય કે ન કરાય?
અને જે કદાચ 10 રૂપિયા કમાતો હોય ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય ને, એવા હરેક વ્યક્તિને ગુજરાત બાપામાં બાપામાં બાપામાં.
જાનો મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. અરે દીકુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. હે બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી. બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી, મનમાં એ મુજાણી. જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. જાનુડી મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. કેમ કરે ગાડી શું ચીજ છે, ગાડી થી વાલી મને જાનુડી તું જ છે.
गाइस, આવી ગયો છે ગોપુ. ઝૂમ કરીને બતાડું તમને. ગાઈસ, ગોપુભાઈ તમને જોવાતા હશે, જોઈ શકો છો. એ ગોપુ જોડે ફોટો પડાજી.
ગોપુભાઈ મારે હારે છે આજે, બરોબર? આજે ખજૂરભાઈ મજામાં? બસ જોઈ લેજો.
ખજૂરભાઈને બધા બાઈક લઈને ફરીએ છીએ. ખજૂરભાઈને બધા લુણાવાડામાં બાઈક લઈને ફરે છે. તો દેખો ગાઈસ. ગોપુબા! હેલો ગોપુબા. અરે બાલા માર ગોપુ પર. ગોપુભાઈ, કેમ છો? બસ મજામાં. એ આપ સાઈડમાં માર લે ને.
તો ગાઈઝ, હવે ખજૂરભાઈ જાય છે પાછા આ લુણાવાડામાંથી. તો આગળ હવે જોઈએ શું થાય છે આગળ. અમે પણ હવે જઈએ. ગાઈસ, ગોપુભાઈ તો થારમાં નીકળી ગયા.
એમના સેફટી માટે બધી બોડીગાર્ડ હતા.
ગોપુભાઈ થારમાં નીકળી ગયા છે ગાઈસ. આજુભાઈ, આજુ બ્લોગ ગાઈસ. ગાઈસ, ખજૂરભાઈ આવેલા, હવે જતા રહ્યા છે અને અમે બી હવે નાસ્તો બાસ્તો કરીને ઘેર જઈએ. તો ચલો ગાઈસ, નાસ્તો કરવા જઈએ. તો ગાઈસ, બધું પતી ગયું છે, નાસ્તો કરીએ છીએ અમે. અને નાસ્તામાં બે બેઠા છે અને હા ભાઈ, હા એ ચાલશે ચાલશે, લેતા આવો. હા ભાઈ, અમારામાં ઠંડુ લઈને આવી ગયા છે.
કોઈ નથી, બ્લોગ ઉતારે.
બ્લોગ સારું છે.
તમારે યુટ્યુબ પર વિડીયો આવી જશે.
બ્લોગ સારું છે. બ્લોગ સારું છે, જોરદાર બને ને. આપણે એટલું જ જોઈએ બસ. તો ગાઈઝ, આ વિડીયોનો એન્ડ કરું છું. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને આ વિડીયોને સૌથી વધારે શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much.